એસ્ટેટ નજીક આવેલ શ્રી ડભોઇ દશાલાડ ભવન હોલ સામે મારુતિ લાઇનિગ એન્ડ ફર્નિચરની દુકાનમાં 4 વાગ્યાના અરસામાં આગ લાગી હતી. શહેરના સરદાર એસ્ટેટ નજીક આવેલ શ્રી ડભોઇ દશાલાડ ભવન હોલ સામે મારુતિ લાઇનિગ એન્ડ ફર્નિચરની દુકાનમાં 4 વાગ્યાના અરસામાં આગ લાગતા અંદાજે 15 લાખના ફર્નિચર સહિત સામાન આગમાં બળીને ખાખ થયો હતો. જોકે સદનસીબે કોઈ જાનહાનિ કે ઈજા પહોંચી ન હતી. ઘટનાને પગલે એક તરફના રોડ પર ટ્રાફિક જામ થતા ફાયર બ્રિગેડની ગાડીઓ અટવાઈ હતી. જોકે બાપોદ પોલીસ સ્થળ પર પહોંચી ટ્રાફિક સુચારુ કરી ફાયર બ્રિગેડ માટે જગ્યા કરી આપી હતી. ફાયર બ્રિગેડની ત્રણ ગાડીઓ દ્વારા ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. દુકાનના માલિક તથા પરિવારના સભ્યો થોડાક અંતરે લગ્નમાં હોય તરત આવી પહોંચ્યા હતા, જ્યાં નુકસાન જોઈ તેઓ ચોધાર આંસુઓએ આક્રંદ મૂક્યું હતું.